સુરેન્દ્રનગર કલેકટર કચેરી ખાતે શહેરની વિવિધ સમસ્યાઓ માટે અને વિકાસના કામોને વિકાસને ઝડપી વેગવંતો કરવા માટે કેન્દ્રીય મંત્રી ડોક્ટર મહેન્દ્ર મુંજપરાની અધ્યક્ષતામાં દિશા બેઠક યોજાઈ હતી. સુરેન્દ્રનગરના સાંસદે જણાવ્યું કે આગામી સમયમાં શહેરીજનોએ સિટી બસની સુવિધા મળે તે માટે પ્રયત્નો હાથ ધરવામાં આવશે. અગત્યની આ બેઠકમાં મહાનગરપાલિકાના ચીફ ઓફિસર ગેરહાજર રહેતા જ લોકોમાં આક્રોશ ઊભો થયો હતો. પાલિકાના ચીફ ઓફિસર આવી મહત્વની બેઠકમાં હાજર નહીં રહી વિડીયો કોલના માધ્યમથી પણ બેઠકમાં નહીં જોડાતા રોષ વ્યક્ત કર્યો હતો. આમ પાલિકામાં સીઓ અને સત્તાધીશોમાં તાલમેલ ન હોવાથી શહેરીજનો હાલાકી ન ભોગવી રહ્યા છે. હાલાકી ભોગવી રહ્યા હોય ને ત્યારે કેન્દ્રીય મંત્રીએ તમામ સમસ્યા સત્વરે ઉકેલવા કડક આદેશ આપ્યા અને બાદ પાલિકા કેવી કાર્યવાહી કરે છે તેના પર સૌની નજર રહેશે.
સારી રીતે ચર્ચા કરી અને લગભગ મિટિંગ ત્રણ કલાક સુધી આજે ચાલી. રેલવેના પ્રશ્નો પણ બે ડીઆરએમ આજે એક સાથે રેલવેના પ્રશ્નો સાંભળવા માટે હાજર હતા. રાજકોટ ડીઆરએમ અને ભાવનગર ડીઆરએમ એ બંને પણ ખૂબ જ હકારાત્મક અભિગમ અપનાવીને સુરેન્દ્રનગરના જે રેલવેના પ્રશ્નો છે એ ઉકેલવાની ખાતરી આપણને આપી છે. સાથે સાથે દિશા કમિટીમાં જે કંઈ વઢવાણના જે પ્રશ્નો છે એ પણ ચર્ચા કરવાની, સાથે સુરેન્દ્રનગર નગરપાલિકાના ખાસ કરીને ઇલેક્ટ્રિક સ્મશાનની ભઠ્ઠી, રિવરફ્રન્ટની નિયમિત સફાઈ અને આખા સુરેન્દ્રનગર વઢવાણની નિયમિત સફાઈ થાય, પછી રોડ ઉપર જે ગટરના ઢાંકણાનું જે બેલેન્સ નથી એ બેલેન્સ સરખી થાય, પાણીનું નિયમિત વિતરણ થાય, એ સિવાય સફાઈ દ્વારા, કારણ કે ખુદ માધાવાવની મુલાકાત લેવા હું ગયેલો અને માધાવાવ વઢવાણમાં આવેલી એક આપણી ધરોહર છે અને એ ધરોહરમાં જે સ્વચ્છતા નથી થતી અને સફાઈ અભિયાનમાં અમે સ્વચ્છતા કરેલી, ત્યારબાદ નિયમિત રીતે ત્યાં સફાઈ પણ થાય અને એક નાનો દરવાજો મૂકી દેવામાં આવે જેથી કરીને પશુનું અવજન ઓછું થાય અને આપણી માધવાવ છે એ સચવાય. એના દ્વારા સિવાય જે સ્વિમિંગ પુલનું કામ છે એ પણ ઘણું બધું સ્ટાર્ટ થઈ ગયું છે અને પ્રગતિ હેઠળ છે. આમ અનેક પ્રકારના જે વિકાસના કામો છે એ વિકાસના કામો માટે આજે એક બહુ સરસ પ્રક્રિયા થઈ ગઈ. સાથે આપણે સુરેન્દ્રનગરના એંસી ફૂટના રોડની આજુબાજુમાં અનેક વિદ્યાર્થીનીઓની સ્કૂલો છે, હાઈસ્કૂલો છે, કોલેજો છે અને એ લોકોને પણ કોઈ રોમિયો તરફથી કંઈ તકલીફ ન થાય. એના સિવાય રાત્રે જે ફૂલ સ્પીડમાં વાહનો નીકળે છે અને એક કાળી કાળા કલરની જે ફ્રેમ લગાવીને નીકળે છે અને આના કારણે જે રસ્તા પર ચાલનારા માણસો હોય છે, કરતાં નાના વાહન લઈને નીકળે છે એ લોકોને તકલીફ થાય છે. એમ પોલીસ સ્ટાફને પણ આજે આપણે રિક્વેસ્ટ કરી છે કે આના માટે આપ મદદરૂપ બનો અને સુરેન્દ્રનગરના જે લોકો છે એને મદદ થાવ.